ચંદ્રગુપ્ત મૌર્ય ભારતના ઇતિહાસ અંતર્ગત પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. ચંદ્રગુપ્ત મૌર્ય કયા આચાર્યના માર્ગદર્શન હેઠળ મગધની ગાદી પર બેઠા? તો ચંદ્રગુપ્ત મૌર્ય આચાર્ય ચાણક્યના માર્ગદર્શન હેઠળ મગધની ગાદી પર બેઠા. ચાણક્યએ તેને તક્ષશિલામાં શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપી હતી અને રાજકીય કુશળતામાં પણ મદદરૂપ થયા. ચંદ્રગુપ્ત મૌર્યએ ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટરને હરાવીને કયા ચાર પ્રદેશો જીત્યા હતા? ચંદ્રગુપ્ત મૌર્યએ સેલ્યુકસ નિકેટરને હરાવીને કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન પર વિજય મેળવીને પોતાના સામ્રાજ્યમાં સમાવ્યા. ચંદ્રગુપ્ત મૌર્યએ પોતાના શાસનમાં કોને સૌરાષ્ટ્રના રાષ્ટ્રપાલ તરીકે નિમ્યા હતા? રાષ્ટ્રીયપાલ મતલબ રાજ્યપાલ. ચંદ્રગુપ્ત મૌર્યએ સૌરાષ્ટ્રમાં પુષ્યગુપ્તને રાષ્ટ્રીયપાલ એટલે કે રાજ્યપાલ તરીકે નિમ્યા હતા. તેમણે ગિરિનગર જૂનાગઢના ગિરનાર પર્વતની નદીઓ પર સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું. ચંદ્રગુપ્ત મૌર્યના શાસનમાં દક્ષિણ ભારતના કયા પ્રદેશો મગધ સામ્રાજ્યનો એક ભાગ બન્યા હતા? ચંદ્રગુપ્ત મૌર્યના શાસનમાં દક્ષિણ ભારતના કોંકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર જેવા વિસ્તારો મગધ સામ્રાજ્યનો એક ભાગ બન્યા હતા. ભારતના રાષ્ટ્રીય પ્રતીકમાં મૌર્ય વંશના કયા શાસકનો ફાળો છે? મૌર્ય વંશના સમ્રાટ અશોક દ્વારા બનાવવામાં આવેલ સારનાથના સિંહ સ્તંભને ભારતે રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકાર્યું છે. મૌર્ય યુગના કયા શાસક દ્વારા સારનાથના સિંહ સ્તંભની સ્થાપના કરવામાં આવી હતી? મૌર્ય વંશના સમ્રાટ અશોક દ્વારા સારનાથમાં સિંહ સ્તંભની સ્થાપના કરવામાં આવી હતી. આ સ્તંભને ભારતના રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારવામાં આવ્યું છે. ચંદ્રગુપ્ત મૌર્ય અને સેલ્યુકસ નિકેટર વચ્ચે શાંતિના સંકેત તરીકે શું થયું હતું? સેલ્યુકસ નિકેટર ચંદ્રગુપ્ત મૌર્ય સાથે હાર્યા બાદ શાંતિના સંકેત તરીકે તેમણે પોતાની પુત્રી હેલેનાના વિવાહ ચંદ્રગુપ્ત સાથે કરાવ્યા અને પોતાના રાજદૂત મેગેસ્થનીઝને તેમના દરબારમાં મોકલ્યો. મેગેસ્થનીઝના ઇન્ડિકા ગ્રંથમાંથી કઈ માહિતી મળી આવે છે? મેગેસ્થનીઝના ઇન્ડિકા ગ્રંથમાંથી મગધ સામ્રાજ્યના પાટનગર પાટલીપુત્ર અને ત્યાંના વહીવટ, રાજકીય અને આર્થિક જીવન વિશેની અગત્યની અને આધારભૂત માહિતી મળે છે. ચંદ્રગુપ્ત મૌર્યએ કયા નંદવંશના શાસકને હરાવીને મગધની ગાદી સંભાળી? ચંદ્રગુપ્ત મૌર્યએ નંદવંશના અંતિમ શાસક ધનાનંદને હરાવીને મગધની ગાદી સંભાળી અને મૌર્યવંશની સ્થાપના કરી. ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય અને આર્થિક માહિતી મળે છે? ચાણક્ય દ્વારા લખાયેલ અર્થશાસ્ત્ર ગ્રંથમાંથી તે સમયની રાજકીય, આર્થિક અને સામાજિક જીવન વિશે માહિતી મળે છે. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.